ગુજરાતે હંમેશા સંસ્કૃતિની સમૃદ્ધિ ધરાવતી ધરતી તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે, જ્યાં પ્રભાવશાળી ચરિત્રો અને પરંપરાઓથી મૂલ્યોની પ્રેરણા સતત મળતી રહે છે. આ વારસાને આગળ વધારતા ગુજરાત સરકાર દ્વારા ધોરણ 6થી 12ના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતા સામેલ કરવી એ ભારત વર્ષની આધ્યાત્મિક ધરોહર સાથે યુવા મનને જોડવાનો મહત્વપૂર્ણ પગલું છે. આ ઉપદેશોને ઉજાગર કરીને તેને રસપ્રદ બનાવવાના ઉદ્દેશથી પ્રસ્તુત છે આપ સૌના માટે ભગવદ્ ગીતા ચેટબોટ. ગીતાનું જ્ઞાન સમજાવતું વ્યક્તિગત માર્ગદર્શક, જે તમારી આંગળીઓના ટેરવે ઉપલબ્ધ થશે. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને આધ્યાત્મ રસિકો માટે ખાસ બનાવવામાં આવેલ આ ચેટબોટ ગીતા ઉપદેશોને સરળ અને રસપ્રદ અને તત્કાલ ઉપલબ્ધ બનાવે છે. ગીતાના સંદર્ભના કોઈ પણ પ્રશ્નના યોગ્ય જવાબ માટે ઉત્સુક છો કે પછી આજના સમયમાં પણ ગીતા દ્વારા કેવી રીતે જટિલ સમસ્યાઓના ઉકેલ મળી શકે છે તે જાણવા માટે આ બોટને તરત જ પૂછો અને સચોટ જવાબ મેળવો. ક્યુરેટેડ સમજૂતી માટે ટિપ્પણીઓ દ્વારા ભગવદ્ ગીતા ચેટબોટ વિદ્યાર્થીઓને અભ્યાસક્રમમાંથી મૂલ્યો અને સિદ્ધાંતો શીખવામાં મદદ કરે છે. શિક્ષકોને કોન્સેપ્ટ સરળ બનાવવા અને વર્ગખંડમાં અર્થપૂર્ણ ચર્ચાઓ માટે પ્રેરણા આપે છે. ધર્મ અને આત્મજાગૃતિ આધારિત જવાબો શોધી આધ્યાત્મિક માર્ગદર્શન આપે છે. ચેટબોટના ઉપયોગ માટે આપેલ લિંક પર ક્લિક કરો. આ swiftchat.aiના નવીનતમ માધ્યમથી ભારતના સાંસ્કૃતિક વારસાને આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનું મહત્વપૂર્ણ પગલું છે. તો શરૂ કરો આજથી જ આ બોટ, કારણ કે ગીતાનું જ્ઞાન માત્ર અભ્યાસ માટે નહીં, તે સંપૂર્ણ જીવન માટે છે.